સમગ્ર દેશની અંદર શાળાઓની સ્થિતિ, સુવિધા અને અહીંયા કાર્યરત શિક્ષકોની સહિતના વિદ્યાર્થીઓની સંખ્યા સહિતની એક સમગ્ર દેશની વ્યવસ્થા ઉપરનો અહેવાલ જે રજૂ થયો એ આપણા સમગ્ર દેશ માટે અને Gujarat માટે પણ ચોંકાવનારો છે. સમગ્ર દેશની અંદર 1.11 લાખ શાળાઓ એવી છે કે જ્યાં એક શિક્ષકથી આ શાળાઓ ચાલે, માત્ર એક શિક્ષકથી. અને Gujarat માં 2462 શાળાઓ એવી છે જેમાં માત્ર એક જ શિક્ષક છે. તમે વિચાર કરો કે કેવી રીતે વિદ્યાર્થીઓ ભણતા છે અલગ અલગ ધોરણના, જેને ભણાવનાર એક જ શિક્ષક હોય. Gujarat માં લાંબા સમયથી શિક્ષકોની મોટા પાયે ખાલી જગ્યા, એટલે કે 40,000 કરતાં વધુ શિક્ષકોની જગ્યા લાંબા સમયથી ખાલી. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ પ્રમાણે 70,000 શિક્ષકોની જરૂરિયાત હોય અને છતાં સરકાર શિક્ષકોની ભરતી ન કરે. અને છેલ્લા યુડાયસના રિપોર્ટ પ્રમાણે જે 2462 શાળાઓ છે એ રીતે શાળાઓની સંખ્યામાં સતત ઉમેરો થતો હોય, એટલે કે પહેલાં 900 હતી, પછી એમાંથી 1200 થઈ, પછી એમાંથી 1600 થઈ અને હવે 2462 શાળાઓ એવી થઈ. Gujarat જેવા પ્રગતિશીલ રાજ્ય માટે આ ચિંતાનો વિષય છે કે શિક્ષક જ ભણાવનાર ન હોય તો એ બાળકો કઈ રીતે લેખન, ગણન અને વાંચન ઉપર ધ્યાન આપી શકે. એક તરફ Gujarat ની શૈક્ષણિક વ્યવસ્થાની સતત અધોગતિ તરફ ધકેલાય છે, ગ્રામ્ય વિસ્તારની શાળાઓના બાળકોને ભણાવનાર શિક્ષક જ ન હોય અને એ વ્યવસ્થા આપવામાં નાકામ ભાજપ સરકારના કારણે આ આખી અવ્યવસ્થાને અંધાધૂંધી ઊભી થઈ છે. Gujarat માં કરોડો રૂપિયાના બજેટની તો જાહેરાત થાય છે, પણ એ નાણાં વપરાય છે ક્યાં? આ એક ચિંતાનો વિષય છે. ત્યારે હું આપના માધ્યમથી માંગ કરું છું કે સરકાર તાત્કાલિક શિક્ષકોની ભરતી કરે, સમયાંતરે શિક્ષકોની ભરતી કરે અને શિક્ષકો પાસેથી શિક્ષણ સિવાયની અન્ય કામગીરીનું જે ભાર થોપવામાં આવે છે એમાંથી એમને મુક્ત કરવામાં આવે તો જ Gujarat ની શિક્ષણ વ્યવસ્થા સુધરશે અને તો જ Gujarat પ્રગતિશીલ રાજ્ય સાચા અર્થમાં બનશે.